ઘેડ પંથકના પડતર પ્રશ્નોને લઈને ખેડૂતો કરી રહ્યા છે ઉગ્ર આંદોલન.
પ્રાપ્ત માહિતી અનુસાર જૂનાગઢ કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને ઘેડ પંથકના મુખ્ય ચાર મુદ્દાઓ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા મુજબ ઘેડ વિકાસ નિગમ બનાવવામાં આવે અને તેમાં દર વર્ષે બજેટમાં અલગથી ફંડ ફાળવવામાં આવે. ઘેડનો પૂરનો જે પ્રાણ પ્રશ્ન છે તેને કાયમી ઉકેલ લાવવામાં આવે. ચાલુ વર્ષે થયેલા પાક નુકસાની, જમીન ધોવાણ સામે સ્પેશિયલ પેકેજ આપવામાં આવે, સાથે સાથે ઉબેણ નદીમાં ઠાલવવામાં આવતું કેમિકલ સદંતર બંધ કરવામાં આવે અને તેવા અનેક મુદ્દાઓ બાબતે રજૂઆત કરવામાં આવી. ચાર મુદ્દાઓ પૈકી હાલ બે મુદ્દા નીતિ વિષયક હોવાથી સરકારને બે મહિનાની મુદત આપવામાં આવી છે અને બાકીના બે મુદ્દાઓ તાત્કાલિક અમલમાં આવે તેવી માંગણી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. સાથે જ ઉગ્ર આંદોલન પણ કરવામાં આવ્યો.
ખાલી તમારા જાણ માટે હવે કોઈ આપણે એક વાત કરશું નહીં, પણ અનજળના ત્યાગનો મેસેજ પહોંચ્યો તો આ લોકશાહીની તાકાત છે. હવે કલેક્ટર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ આવ્યા છે આપણી વચ્ચે. સાહેબ, અમારા હવે કોઈ તાળી આપણે પાડવી નથી. સાહેબ, અમારા મુખ્ય ચાર પ્રશ્નો છે ઘેડના. અનેક પ્રશ્નો છે, અને અનેક પ્રશ્નો પૈકી અમારી મુખ્ય ચાર માંગ છે કે એક તો ઘેડ વિકાસ નિગમ રાજ્ય સરકાર છે એ બનાવે ઘેડ વિકાસ નિગમ. આજે અમે આવેદન આપીએ છીએ એ માનનીય મુખ્યમંત્રી શ્રીને ઉદ્દેશીને મારફત કલેક્ટર સાહેબના માધ્યમથી એ પહોંચાડીએ છીએ. એટલે પહેલી માંગ એ છે કે ઘેડ વિકાસ નિગમ ઊભું કરવામાં આવે. અગાઉ જેવી રીતે ઘેડ વિકાસ સમિતિ રાજ્ય સરકારની કામ કરતી હતી એવી જ રીતે ઘેડ વિકાસ નિગમ છે એ કામ કરે અને દર વર્ષે બજેટમાંથી અલાયદું એમાં વળતર ફાળવ ફંડ ફાળવવામાં આવે. આ પહેલી માંગ છે. બીજી માંગ એ છે કે ઘેડનો જે પ્રશ્ન છે એ પ્રશ્નનું નિરાકરણ આવી શકે એમ છે. અહીંયા હું તમને એવા વીસેક જણા બતાવું. ક્યાં ગયા કાનભાઈ રામ? કાનભાઈ છે, અહીં મેહુરભાઈ છે, કેટલાય લોકો છે સાહેબ જે વડીલો છે, એમની પાસે ઘેડનો આખી આખો મેપ તૈયાર છે કે આનું નિરાકરણ કેવી રીતે. અને આ બંને જણા આઠ ચોપડી પાસ નથી, તો આપણે જેને એન્જિનિયર બનાવ્યા છે, જેને એની ડિગ્રીના આધારે નોકરી આપી છે, તો એન્જિનિયરોને આટલા વર્ષોથી અમે બધા ટેક્સના પૈસાથી પગાર ભરીએ છીએ, એ અમારો પગાર તો પાણીમાં જ જાય છે ને સાહેબ. ગયા વર્ષે સાહેબ ગયા વર્ષે જે આ નદીઓ ઊંડી પોળી કરવા માટે, નદીઓના જાડી ઝાખરા સાફ કરવા માટે, એમાંથી માટી કાંકરી કાઢવા માટે જે બિલ ઉધારાયું છે ને, એક પ્રોપર કામ થયું હોત ને સાહેબ, તો એ નિરાકરણ થઈ ગયું હોત. એટલે નદીઓને ઊંડી કરવામાં આવે, પોળી કરવામાં આવે, એના માટે સરકારે એક્શન પ્લાન આખે આખો જે છે એ આ ઘેડનો કાયમી નિરાકરણ કરવા માટેનો એક્શન પ્લાન અને ઘેડ નિગમ, આ બાબતે સરકાર બે મહિનામાં અમને આખે આખો નિગમ બનાવે છે કે નથી બનાવતા એનો જવાબ આપે અને આનો એક્શન પ્લાન જાહેર કરે બે મહિનામાં. જો બે મહિનામાં જાહેર ના થયું તો અમે ગાડા, બળદ, ટ્રેક્ટરો બધું જ લઈ અને જુનાગઢ આવવાના છીએ. ત્રીજી માંગ અમારી એ છે કે ઘેડમાં ચાલુ વર્ષે સાત વખત છેલ ફેરી છે. સાત વખત. એક વખત છેલ ફરે ને સાહેબ, એટલે પાંચ થી છ દિવસ પાણી રહે. એ પ્રમાણે પાંત્રીસ ચાલીસ દિવસથી ઘેડના તમામ પાકો જે છે એ પાણીથી ભરેલા છે. અને એ જ્યારે સાહેબ હું તમને એમ કહું કે રોજ આપણે એક ઓલો હું કઈ હાંડો પાણી પીતા હોઈએ અને એક હારે તમને દસ હાંડા એક જ દિવસમાં પાણી પાઈ દે, તમારી શું હાલત થાય? ઈ ઈ હાલત અમારા પાકની હાલત થઈ છે. ઈ હાલત અમારા પાકની થઈ છે. પાંત્રીસ દિવસથી પાણીમાં જ છે, ડૂબ છે. અને કેટલાય ખેડૂતોએ બબે વખત વાવણીઓ કરી છે અને બબે વખત એના બિયારણ નાખવા પડ્યા છે. સાહેબ, આપણે સર્વેના આદેશો કર્યા તો વાત એ આવી કે પાણી ભરેલું છે. સમજજો, જ્યારે જ્યારે તમારી ટીમ સર્વે કરવા ગઈ તો એમ કહ્યું પાણી ભરેલું છે. એનો અર્થ એવો કે તમારો રિપોર્ટ એ કહે છે કે પાણી ભરેલું છે. તો પાણી ભરેલું હોય સાહેબ તો એમાં પાક ન થાય એ સ્વાભાવિક છે. એટલે જમીન ધોવાણ થયું છે. ક્યાં ગયા ઓલા બોર ખતરિયા બાપા? સાહેબ અહીંયા આવો તો તમે અહીંયા આવો. હા હા, હું બધા વતી જ કરું છું. ખાલી આ આ બાપાનું સાહેબ ખેતર તેર વીઘાનું ખેતર છે. હું તમારી હારે આવીશ, હું તમારી હારે આવીશ. તમારી ટીમને કહેજો, તેર વીઘાના ખેતરમાં ત્રણ વીઘા ખેતર નથી બચ્યું સાહેબ. બસો મીટર પોળું અને પાંચસો મીટર એટલે આના પછીના બીજા બે ખેડૂત, આના પછી બીજા બે ખેડૂત, પાંચસો મીટર પાંત્રીસ ફૂટનો અંદર ખાડો છે સાહેબ ખેતરમાં. સાહેબ એ ખેતરમાં તમે માની લો દોઢ લાખે કદાચ સહાય દ્યો તો તો આ ખેડૂતોને કેવી રીતે ભેગું થાય? પાંત્રીસ ચાલીસ લાખની સહાય આને આપે ને તોય પૂરું ન થાય. એટલે અમે આવા અનેક ખેડૂતો છે, સરકારના ચોપડે એકસો ને અડતાલીસ જગ્યાએ પારા અને નદી તૂટી છે, આવો સરકારની ચોપડે અહેવાલ છે, તમારી પાસે અહેવાલ છે. તો એ એકસો અડતાલીસ જે જગ્યાએ તૂટ્યું છે એને બીજા દસ પંદર વીસ ખેડૂતોને નુકસાન કર્યું છે જમીનનું ધોવાણનું. એટલે પાક નુકસાની જમીન ધોવાણ માટે એસડીઆરએફ મુજબ નહીં, સરકાર સ્પેશિયલ પેકેજ પાંચસો થી છસો કરોડનું ઘેડ માટે આપે અલગથી. જુનાગઢ જિલ્લાનું જે આપવું એ અલગથી આપો તમે. સ્પેશિયલ પેકેજમાં એનોય સમાવેશ કરવો હોય તો કરો તમે. તો જુનાગઢ જિલ્લાને જે બસો ત્રણસો પાંચસો કરોડ આપવાના થાય એ અલગથી કરો, પણ ઘેડ માટે પાંચસો છસો કરોડથી નીચું એક રૂપિયાનું સ્પેશિયલ પેકેજ નહીં. કારણ કે આખો ઘેડ અડસઠ ગામ, ચાર તાલુકા, બે જિલ્લા, બે લાખ પચાસ હજારની વસ્તી, એક લાખ હેક્ટરની જગ્યા, ખેડૂતોની ખેતીલાયક જગ્યા. એટલે આ આખે આખું જે નુકસાનગ્રસ્ત છે એના માટે ઓછામાં ઓછું પાંચસો થી છસો કરોડનું સ્પેશિયલ પેકેજ આપવામાં આવે. ચોથી અને છેલ્લી માંગ અમારી એ છે કે ઉબેણ નદીમાં જે સાડી ઉદ્યોગ જેતપુરનો છે, આ કેમિકલ વાળું પાણી, એનો લેબોરેટરી રિપોર્ટ પણ આમાં છે, તમને હારે આપીએ છીએ આવેદનમાં, બરાબર છે. આ પાણીનો લેબોરેટરી રિપોર્ટ, આ પાણી જે જમીનમાં ગયું એ જમીનનો લેબોરેટરી રિપોર્ટ અમે તમને આપવાના છીએ. મુખ્યમંત્રી શ્રી સુધી પહોંચાડો. એ આના કારણે અમારા બધાના ખેડૂતોના ખેતરોમાં જ્યાં જ્યાં પાક હતો આ પાક છે સંપૂર્ણ નાશ થઈ ગયો. આ પાક હાવ ફોથ વળી ગયો છે, બંજર થઈ ગઈ ને આ આ પાણી દસ વર્ષ સુધી આવે ને એટલે ઘેડ આખે આખો બરબાદ થઈ જાય, ત્યાં કંઈ કરતા કંઈ ના થાય અને આરોગ્યના એટલી બધી તકલીફો ઊભી થાય. પાક તો નુકસાન થાય, અમારી જમીન ખરાબ થાય, પણ આ પાણી તળમાં જવાનું છે, એમાંથી પાણી પીવાના છીએ એટલે અમારે આરોગ્યને નુકસાન થાય. એટલે ઉબેણ નદીમાં ઠાલવવામાં આવતું કેમિકલવાળું જે પાણી છે, આ પાણી કેમિકલને સદંતર બંધ કરવામાં આવે. જીપીસીબીના અધિકારીઓ જે હપ્તા લે છે એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. હું બહુ સ્પષ્ટ કહું છું કે જીપીએસ જીપીસીબીના અધિકારીઓ હપ્તા લે છે, આ આક્ષેપ નથી, હપ્તા લે છે, એ જ રજૂઆત છે. એટલા માટે આ રજૂઆત છે કે જીપીસીબીના અધિકારીઓ ત્યાં હપ્તા લે છે એટલે.